નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના ધોડીપાડામાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહ યોજાયો. ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ વન અને આદિજાતિ મંત્રી રમણભાઈ પાટકરની આગેવાનીમાં યોજાયેલ આ સમૂહ લગ્ન સમારોહમાં સિત્તેર જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મહત્વપૂર્ણ છે કે ધોડીપાડા સાંસ્કૃતિક મંડળ દ્વારા દર વર્ષે આ સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવે છે. આ આઠમા સમૂહ લગ્ન સમારોહમાં વિસ્તારના ગરીબ, આદિવાસી અને જરૂરિયાતમંદ પરિવારોના દીકરી અને દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
આજે સમૂહ લગ્ન ઉમરગામ તાલુકામાં થઈ રહ્યો છે. આઠમો સમૂહ લગ્ન છે. Gujarat ની અંદર રાજકોટ ખાતે દુઃખદ ઘટના પણ બની અને એ દુઃખદ ઘટનામાં અમે ખૂબ જ દુઃખી છીએ અને એટલા માટે અમે શુભ કાર્યક્રમ કર્યો તે પહેલાં જ મેં શોકાંજલિ અર્પણ કરી અને દુઃખ વ્યક્ત કર્યું છે. લગ્ન રજિસ્ટર ફરજિયાત કરવા માટે સરકારની આદેશ છે, એટલે મેં લગ્ન રજિસ્ટર સર્ટિફિકેટ અહીંયા આપવાના છે આજે. એટલે ત્યારબાદ એમના ખાતાની અંદર ઓનલાઈન ઉપર કમસે કમ બાવીસ હજાર રૂપિયા એના ખાતામાં જમા થશે. એટલે બાર હજાર રૂપિયા, તેર હજાર રૂપિયા કુંવરબાઈનું મામેરું અને બાર બાર હજાર રૂપિયા વગર ફેરાના.
આજે અમારે સાંસ્કૃતિક વિકાસ મંડળમાં સિત્તેર લગ્નમાં જોડવાથી જોડાયેલા છે. એમાં કોઈ દાણું હોય કે ઉમરગાંવ હોય કે સરીગાંવ હોય કે સંજાન, આ બધા જો ગરીબ જાતિના જો છે અને એમને અમે અમારું મંડળ કમ ખર્ચે કમ ખર્ચે લગ્ન કરે અને અમારે અમારા દાતા જો છે સરીગાંવ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન હોય કે વાપી હોય કે ઉમરગાંવ હોય, બધું મળી અને અમે એમને સહયોગ કરી અને કમ ખર્ચે કમ ખર્ચે આ કરી અને ગવર્મેન્ટ પણ ચોવીસ હજાર રૂપિયા એમને ખાતામાં નાખે છે. અને દેખાદેખીની ભક્તિ આજે બહુ બધા કરે છે, કોઈ કરોડ રૂપિયા કરે, કોઈ લાખ રૂપિયા કરે, પણ અમારો મંડળ અને આ ગરીબ પરિવારને આ સહયોગ કરી અને આ કામ કરી કરે છે અમારું મંડળ.